નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. જનતાની વાત કરવાની છે. રાજકોટ મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. ગાંધીગ્રામ હીરાના બંગલા નજીક ભૂગર્ભ ગટરમાં પડી જતા વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિનું મોત થઈ ગયું છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધા બાદ 11મી સપ્ટેમ્બરે તેનું મોત થઈ ગયું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ખુલ્લી ગટરમાં પડી જવાથી આ વ્યક્તિ મોતને ભેટ્યો છે. નજીક ભૂગર્ભ ગટરનું ખુલ્લું ઢાંકણું હતું, જેના કારણે આ વ્યક્તિનું મોત થઈ ગયું છે. તો ખુલ્લી ગટરો મોતની ગટરો સાબિત થઈ રહી છે, કારણ કે અનેક આવી ઘટનાઓ સામે આવતી હોય છે. ખુલ્લી ગટરમાં પડતા વધુ એક વ્યક્તિનું મોત થઈ ગયું. ખુલ્લી ગટરના ઢાંકણાના કારણે આ વ્યક્તિ મોતને ભેટ્યો છે. તો આ પહેલા 28 જૂને પણ નવસારીના બિલીમોરામાં ખોદેલી ગટરમાં એક બાળકી ડૂબી ગઈ હતી, જેનું મોત થયું હતું. ત્યારે ભારે વરસાદનો માહોલ હતો. તો સાથે જ અમદાવાદની જો ઘટનાની આપણે વાત કરીએ તો વૈષ્ણોદેવી સર્કલથી ઝુંડાલ જતા રિંગ રોડ પર રાજસ્થાની પરિવાર ત્યાં ઊભો હતો અને તેમનું બાળક ગટરમાં પડી ગયું હતું. 2 કલાક સુધી તે બાળકની શોધખોળ કરવામાં આવી, પરંતુ તેમ છતાં પણ તેનો પતો નહોતો લાગ્યો અને બાજુમાં ખુલ્લી ગટરમાં જોતા તે બાળક તેમાં પડી જતા તેનું મોત થયું હતું. આ સાથે જ ભરૂચમાં પણ ખુલ્લી ગટરમાં ડૂબી જવાથી એક વ્યક્તિ મોતને ભેટ્યો હતો. અનેક ઘટનાઓ આવી ખુલ્લી ગટરોના કારણે બની છે, તેમ છતાં પણ તંત્રના આંખે નથી દેખાઈ રહ્યું. તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જે રીતે પ્રશાસન આ બાબતે બેદરકાર દેખાઈ રહ્યું છે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ ખુલ્લી ગટરો મોતની ગટરો બની રહી છે. કોઈના વહાલ સોયા ગટરોના કારણે મોતને ભેટી રહ્યા છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. તો ફરી એકવાર ખુલ્લી ગટર મોતની ગટર સાબિત થઈ. ખુલ્લી ગટરના કારણે વધુ એક વ્યક્તિનો જીવ ગયો છે, કોઈનો લાડકવાયો છીનવાયો છે, જેનું ભાન હજુ સુધી તંત્રને નથી થઈ રહ્યું. રાજકોટની આ ઘટના છે, પરંતુ રાજ્યમાં અનેક એવી ઘટનાઓ બની છે જેના કારણે લોકો મોતને ભેટ્યા છે. તો રાજકોટમાં ખુલ્લી ગટરમાં એક વ્યક્તિનું મોત થઈ ગયું. એ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને ખુલ્લી ગટરનું જે ઢાંકણું છે તે મોતનું કારણ બન્યું.
આ પહેલા પણ અનેક વખત આવી ઘટનાઓ બની ગઈ છે. ખુલ્લી ગટરોના ઢાંકણા છે તો તંત્ર કેમ ત્યાં કોઈ સાવચેતીના બોર્ડ નથી રાખતું, તેને લઈને ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. શું કોઈની જાનની તંત્રને નથી પડી? લોકોના જીવ જઈ રહ્યા છે, લોકોના જીવ જોખમમાં છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ ઠોસ પગલાં ભરવામાં નથી આવી રહ્યા. ગટરોની જો સફાઈ કરવામાં આવતી હોય કે ગટરનું ઢાંકણું તૂટી ગયું હોય કે ગટરનું ઢાંકણું ન હોય તો તેને લઈને કેમ ત્યાં સાવચેતીના બોર્ડ લગાવવામાં નથી આવતા, તેને લઈને પણ અનેક સવાલ છે. ત્યાંના જે લોકો હોય છે તેઓ આવી ગટરોમાં ઝાડ હોય કે પછી કોઈ પણ અન્ય વસ્તુ રાખીને એલર્ટ કરતા હોય છે. ત્યાંથી જે આવતા જતા લોકો હોય છે તેમને, રાહદારીઓ ત્યાંથી પસાર થતા હોય છે, વાહન ચાલકો હોય છે, તેમને ખ્યાલ નથી હોતો કે અહીંયા ગટરનું ઢાંકણું ખુલ્લું છે અને તે મોતની ગટર સાબિત થઈ શકે છે. જો તેના કારણે કોઈ અકસ્માત સર્જાયો કે તેમાં પડી ગયા તો મોતની ગટર સાબિત થશે, પરંતુ તંત્રને આ વાત નથી દેખાઈ રહી. તો વધુ વિગતો માટે આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસ નેતા મહેશસિંહ રાજપૂત અને સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ રાજકોટથી. લકીરાજ, સૌથી પહેલા આપના પાસે આવવા માંગીશ કે ખુલ્લી ગટરનું ઢાંકણું ફરી એકવાર મોતનું ઢાંકણું, મોતની ગટર સાબિત થઈ છે. એક વહાલ સોયો નો જીવ ગયો છે, એના પરિવારને શોકના માહોલમાં ડૂબવાનો વારો આવે છે, પરંતુ તંત્રના આંખે કોઈ આ વાત નથી આવતી. તંત્ર શું કરી રહ્યું છે?
જે આપને જણાવ્યું કે રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારી આ પ્રથમ વખત સામે નથી આવી. અગાઉ પણ આ પ્રકારના જે બનાવો છે તે સામે આવ્યા છે. ખાડામાં પડતા જે અગાઉ પણ જે 2023ની સાલમાં જે આશાસ્પદ યુવકનું જે મૃત્યુ નિપજ્યું હતું અને જેની લઈને જે ગુનો પણ દાખલ થયો હતો કોન્ટ્રાક્ટર ઉપર. ત્યારે જો અહીં વાત કરવામાં આવે તો ગત 3 તારીખે વનરાજસિંહ ઉદયસિંહ જાડેજા નામના વ્યક્તિ છે, પોતે નોકરીથી પરત ઘરે જતા હતા. તે દરમિયાન જે ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલા જે કહી શકાય કે હીરાના બંગલા પાસે જે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું ને તેમાં પડી જતા તેનો અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ તેમને તાત્કાલિક ધોરણે જે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ગઈકાલે તેમનું મોત નીપજ્યું છે. જો સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો ઢાંકણું ખુલ્લું રાખવાની બેદરકારીના કારણે જ આ સમગ્ર ઘટના બની છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, પરંતુ હજુ સુધી મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેમની જે આંખે આડા જે કાન કરીને જ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવે છે, છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં છે તે લેવાતા નથી, એવો પણ આક્ષેપ છે તે લોકો દ્વારા કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જે તેમના જે પરિવાર છે મૃતકના, તેમના પણ જે શોકની લાગણી છવાઈ ગઈ છે. જી.
જી, મહેશસિંહ આપણી સાથે જોડાયેલા છે, કોંગ્રેસ નેતા છે. મહેશભાઈ, જે રીતની ઘટના સામે આવી છે, આવી એક ઘટના નથી. હમણાં જ્યારે ભારે વરસાદ હતો ત્યારે રાજ્યમાં અનેક જગ્યાએ આ ખુલ્લી ગટરોના કારણે, તેમના ઢાંકણાઓના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. શું કહેવું છે આપનું?
બેદરકારી જે કોર્પોરેશન રાખે છે, કોર્પોરેશનની સાથે સાથે જે અધિકારીઓ છે, જે લોકોને કોન્ટ્રાક્ટ આપ્યો છે, જે ભૂગર્ભ ગટર છે, ભૂગર્ભ ગટરના સફાઈના કોન્ટ્રાક્ટ આપે છે.
લાગે છે કે મહેશસિંહનો સંપર્ક હાલમાં તૂટી ગયો છે. ફરી એકવાર તેમની સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કરીશું. લકીરાજ, આજે સમગ્ર ઘટના બની છે, તંત્રના ધ્યાને આવી છે ખરી આ ઘટના અને તંત્ર દ્વારા શું કોઈ પગલાં ભરાયા છે?
જ્યારે મીડિયામાં અને ત્યારબાદ તંત્ર તેવી જે વાતો છે તો જે કહી શકાય કાપી નાખો. જ્યારે બાદ જે તંત્ર જાગે છે, જો વાત કરવામાં આવે તો રાજકોટમાં જે મેયર છે નૈનાબેન પેટરિયા, તેમના દ્વારા જે નિવેદન દેવામાં આવ્યું છે કે અમે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરશું, પરંતુ શું કાર્યવાહી કરશે? જે વ્યક્તિ જેના પરિવારમાંથી એક પોતાનો એક દીકરો ગયો હોય, કોઈનો પિતા ગયો હોય, તેને જ ખબર હોય કે તેમના ઉપર શું વીતતી હશે. ત્યારે જ્યારે આ ઘટના બને ત્યારે તંત્ર જાગતું હોય છે, તેવી આ મહાનગરપાલિકાની હાલ તો જે કામગીરી છે તે રાજકોટ શહેરમાં જોવા મળતી હોય છે. જી.
જી, મહેશભાઈ ફરી એકવાર જોડાઈ ગયા છે. મહેશભાઈ, આમાં વાંક કોનો? ત્યાંથી જે રાહદારીઓ પસાર થઈ રહ્યા છે, વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે કે પછી તંત્રનો, કોનો વાંક?
પ્રથમ તંત્રનો વાંક હું ગણીશ એટલા માટે કે જ્યારે આના જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ દીધો હોય એ પાછા પેટા લોકોને રાખે છે, અને જ્યારે ગટરના ઢાંકણાઓ છે એને ચોમાસા ટાણે એમને વ્યવસ્થિત કરવાના હોય કે એને ગમે ત્યારે ખોલવા પડે તો એક ઝાટકે ખુલી શકે કે જેથી કરીને પાણી અંદર વહી જાય. પણ એ જ્યારે એની સફાઈ કરવામાં આવે છે ત્યારે ત્યાં ને ત્યાં કોન્ટ્રાક્ટરો બધો કચરો પણ ત્યાં ને ત્યાં મૂકીને વહી જાય છે. ઢાંકણું છે એને બરોબર ફિટ કરવાનું હોય પણ એના બદલે ઢાંકણાને ક્યાંક ને ક્યાંક જે તે પરિસ્થિતિમાં મૂકીને વહી જાય, કાં ઢાંકણું બહાર હોય અને ખાડો ખુલ્લો હોય, કાં ઢાંકણું છે એને થોડું આમ ઊંધું કરેલું હોય એટલે જેથી કરીને વાહન આવે એ સીધો એની સાથે ભટકાય અને ત્યારે એમાં પાણી ભરાઈ ગયા હોય ત્યારે કોઈને ખબર ના પડે કે અહીંયા ગટરનું ઢાંકણું ખુલેલું છે કે આ પરિસ્થિતિ છે. આમાં પ્રથમ ત્યાંના જે તે વોર્ડના એન્જિનિયર, કારણ કે એની ફરજ છે કે એને જે કોન્ટ્રાક્ટરો જે જગ્યાએ કામ કરતા હોય ત્યાં વ્યવસ્થિત કરીને ગયા છે કે નહીં એ એનું ધ્યાન દેવાનું. એટલે જ્યાં સુધી અધિકારીઓ સામે પગલા લેવામાં નહીં આવે ત્યાં સુધી આ કોન્ટ્રાક્ટરો છે એ આ વ્યવસ્થામાં રહેશે અને લોકોના જીવ જશે. આની પહેલાના વરસાદની અંદર પણ આપણે જોયું છે કે જે કોર્પોરેશનના જે લાઇટના થાંભલાઓ જે હતા ડિવાઈડરની હારે, એના વાયરથી એક દીકરીનો ભોગ પણ લેવાનો કે એ દીકરી ત્યાં મોટરસાયકલ લઈને ઊભી રહી અને એને શોર્ટ લાગ્યો અને એનું મૃત્યુ પામ્યું હતું. એટલે આમાં પેલા જ્યાં સુધી અધિકારીઓ સામે નહીં પગલા લેવામાં આવે ત્યાં સુધી આ થવાનું છે. મેયરશ્રી એ વાત કરી કે પગલા લેશું, કોની સામે પગલા લેશું? મેયરશ્રીને એટલી તો ખબર હોવી જોઈએ કે તમારે કોની સામે પગલા લેવાના છે. આ સરકારની અંદર ને આ રાજકોટ કોર્પોરેશનની અંદર પગલાઓ લેવાની જાહેરાત થાય પણ કોઈની સામે પગલાઓ લેવાતા નથી. માત્ર ને માત્ર અગ્નિકાંડ સિવાય ક્યાંય કોઈને પગલા નથી લેવાના. બધાની સામે વિજિલન્સ તપાસો થાય, એસઆઈટી ની નિમણૂકો થાય, પણ જેને યોગ્ય સજા દેવાની હોય એ સજાઓ કોઈને મળતી નથી અને માત્ર ને માત્ર પાછા બધા ભેગા મળી અને ટેબલ ઉપર બધું જ સળકેલાઈ જાય છે અને કોઈની સામે પગલા લેવાતા નથી. એટલે મેયરશ્રીને પેલા દાખલો દેખાડવો પડશે કે અમે આમાં પગલા લીધા, આ એન્જિનિયરને ત્યાં સસ્પેન્ડ કરવામાં આવ્યો, આ ડેપ્યુટી એન્જિનિયર એની જવાબદારી હતી તો એને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આ કોન્ટ્રાક્ટરનો કાયમી માટે કોન્ટ્રાક્ટ રદ કરીએ છીએ. જો આવા પગલા લઈએ તો આપણે એવું માનીએ કે રાજકોટના મેયરશ્રી હવે પગલા લેવા નીકળ્યા.
મહેશભાઈ, જો વાત કરીએ આપણે તો આ એક ઘટના નથી, તમે પણ કહ્યું કે આ એક ઘટના નથી. જ્યારે ભારે વરસાદ વરસ્યો ત્યારે પણ આવી અનેક ઘટના ઘટી છે, જેમાં આપણે સૌથી પહેલા જો વાત કરીએ તો વૈષ્ણોદેવી સર્કલ પાસે એ ગટર હતી, ખુલ્લી ગટર હતી અને તેમાં રાજસ્થાની પરિવારનો બાળક પડી ગયો હતો. સાથે જો આપણે વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં પણ આવી ઘટના બની હતી. જંબુસરમાં પણ ગટર ખુલ્લી હતી અને તેમાં મહિલા ગરકાવ થઈ ગઈ હતી, તેવી રીતની ઘટના સામે આવી હતી. એટલે જે જવાબદારો છે તેમના સામે કેમ કડક પગલાં ભરવામાં નથી આવતા અને ભોગ જે માસૂમ લોકો બની રહ્યા છે?
એટલે હવે તો પરિસ્થિતિ એવી છે કે આમાં પદ અધિકારી પાસે તો આપણે કોઈ અપેક્ષા રાખી શકીએ એમ જ નથી, કારણ કે પદ અધિકારીઓ હંમેશા કોન્ટ્રાક્ટરો પાસે બધું જે કાંઈ આપણે ટેબલનો વહીવટો થાય છે એ વહીવટો લીધા હોય એટલે એની સામે તો કશું કરી શકે નહીં. મેજોરિટી અત્યારે કોન્ટ્રાક્ટ હોય છે તો એ ક્યાંક ને ક્યાંક કાર્યકરોના સગાવાલા અથવા કાર્યકરને દેવામાં આવે છે, એટલે એ રીતે પણ સામે પગલા ન લઈ શકાય. માત્ર ને માત્ર જેમ આપણે એવું અત્યારે એક પરિસ્થિતિ છે કે લો એન્ડ ઓર્ડર સહિતની કે આપણે માત્ર અપેક્ષા હાઈકોર્ટ પાસે રાખીએ છીએ, એમ માત્ર આપણે અપેક્ષા એવી રાખીએ કે કોર્પોરેશન હોય તો માન્ય કમિશનર શ્રી છે, આઈએસ ઓફિસર હોય, એની ઉપર આપણે આશા રાખી શકીએ કે એની અંદર પગલા લઈએ.
હું લીવ થઈ જાઉં કે?
ચીફ ઓફિસર પાસે આપણે નગરપાલિકા હોય તો રાખી શકીએ. બાકી કલેક્ટર શ્રીએ હવે આમાં પગલાઓ લેવા પડશે, કારણ કે બાકી આમાં કશું થાય નહીં. માત્ર પદ અધિકારીઓ વાતો કરે કે પગલા લેશું, પણ કોઈની સામે પગલા લીધા હોય એવું ક્યાંય દેખાતું નથી.
લકીરાજ, રાજકોટમાં શું કોઈ પગલા હવે લેવાયા છે જ્યારે આ વિડીયો સામે આવ્યો છે ત્યારે?
જી, રાજકોટ મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેમાં જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર નયનાબેન પેઢડિયાએ આ વાતની નોંધ લીધી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે જે કાર્યવાહી કરશું, હવે અમે ધ્યાન રાખશું કે હવે જે કોઈ પણ પ્રકારની બેદરકારી ન સર્જાય તેનું પણ ચોક્કસ ધ્યાન રાખવામાં આવશે. તમામ જે ઢાંકણાઓ છે તેમને પણ જે જ્યાં જ્યાં આ પ્રકારની બેદરકારી હશે ત્યાં પણ કામગીરી કરવામાં આવશે. પરંતુ અહીં કહી શકાય કે જ્યારે તંત્ર જ્યારે જાગે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. રાજકોટમાં પ્રથમ ઘટના નથી, અગાઉ પણ જે આ પ્રકારની ઘટનાઓ બની છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે રાજકોટ મહાનગરપાલિકાએ દાખલારૂપ કાર્યવાહી કરી હોય તેવું જે કોઈ પણ પ્રકારની જે ઘટના છે તે સામે નથી આવી. એટલે ચોક્કસપણે જ્યારે આવી ઘટના બને છે ત્યારે સત્તાધીશો છે તેમના દ્વારા જે કહેવામાં આવે છે અમે કાર્યવાહી કરશું, અમે કામગીરી કરશું, હવે અમારી બેદરકારી નહીં સર્જાય. પરંતુ રાજકોટમાં જે આટલો વરસાદ પડ્યો ત્યારે પણ આ પ્રકારની ઘટના બની હતી અને તેમાં એક વૃદ્ધ વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિકો દ્વારા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો ગત વર્ષની વાત કરવામાં આવે તો ત્યારે પણ એક જે રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસેની એક સમગ્ર ઘટના હતી, ત્યાં એક મહિના બાદ પોલીસે ફરિયાદ નોંધી અને જેમાં એક આશાસ્પદ યુવકનું એક ને એક પુત્રનું મોત નીપજ્યું હતું. હર્ષ ઠક્કર તેમનું નામ હતું. ત્યારે જે શાપરાજ મનુષ્ય વધનો કેસ છે તે પોલીસ દ્વારા એક મહિના બાદ નોંધવામાં આવ્યો હતો. શા માટે? કારણ કે જે બિલ્ડર હતા બહુ મોટી લોબી હતી અને તેના કારણે જે આ પ્રકારની જે ધીમી ગતિએ ગોકળ ગતિએ જે કામ થતું હોય તેવું હાલ તો જે લાગી રહ્યું છે. જી.
જી ચોક્કસ. મહેશભાઈ, તમને પૂછવા માંગીશ કે જે રીતની આવી ઘટનાઓ બની છે, પગલાં નથી ભરવામાં આવતા, જેમ લકીરાજે કહ્યું કે પોલીસ ફરિયાદ પણ એક મહિના બાદ નોંધવામાં આવી, તો પછી જનતા કોની પાસે જાય?
કારણ કે એટલે તો મેં કહ્યું ને કે આની અંદર હવે જ્યાં સુધી આઈએએસ ઓફિસરો જ્યારે આઈએએસ થાય છે કે આઈપીએસ થાય છે ત્યારે એવું હંમેશા એ શપથવિધિ કરતા હોય છે કે અમે બંધારણનું રક્ષણ કરશું. હવે એ અધિકારીઓ પાસે આપણે એ પૂછવાનું છે કે તમે હવે બંધારણનું રક્ષણ કરશો કે પદ અધિકારીઓનું રક્ષણ કરશો?
પાછળ વહી જાઓ.
કારણ કે જે ભાઈ વાત કરી કે 1-1.25 મહિના પછી જે રાજકોટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી, એ બિલ્ડરની સામે કચ્છની અંદર પણ ગુનો હમણાં દાખલ થયો, કારણ કે છેલ્લા 6 મહિનાથી એની પાછળ પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ફરિયાદ લખાવા જતા હતા, ફરિયાદ નહોતા લેતા. હવે ફરિયાદ લખાણી ખનીજ ચોરીની, એ જ બિલ્ડર ત્યારે હતા, એટલે એ બિલ્ડરની સામે રાજકોટમાં કોઈ ફરિયાદ લે એવી પરિસ્થિતિ નહોતી. પણ ફરીથી આપના માધ્યમ દ્વારા કહું છું, આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ, તમે જ્યાં શપથ લીધા છે એનું રક્ષણ કરો એવી આપને વિનંતી છે. રાજકોટની જનતાની પણ વિનંતી છે અને ગુજરાતની જનતાની વિનંતી છે કે તમે જે શપથ લીધા એ શપથને તમે વળગી રહો, નહીં કે માત્ર સારી પોસ્ટો માટે સરકારના પદ અધિકારીઓને જે ચાપલુસી કરો છો ને એના બદલે પ્રજાની ચાપલુસી કરશો તો ભગવાન તમને તમારું પણ સારું કરશે. નકર જે દિવસે તમારા કુટુંબમાંથી કોઈક જશે અને આપણે ઈચ્છીએ કે ન થાય આવું, પણ તેથી તમને અહેસાસ થશે કે આ લોકોને મેં ન્યાય દેવરાવ્યો હોત તો આજે અમારા ઘરમાં આવું ન બન્યું.
જી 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 મહેશભાઈ અને લકીરાજ, આપ બંનેનો આભાર સમગ્ર વાતચીત માટે.
તો આ જે ઘટના બની છે તેને લઈને હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા ક્યારે અને કેવા પગલાં ભરવામાં આવે છે, કારણ કે આવી ખુલ્લી ગટરો મોતની ગટરો સાબિત થઈ રહી છે. રાજકોટમાં જે ખુલ્લી ગટરના ઢાંકણાના કારણે અકસ્માત થયો અને એક વ્યક્તિએ જીવ ગુમાવી દીધો છે. આવી અનેક વખત ઘટનાઓ ઘટી છે. જ્યારે ભારે વરસાદ વરસ્યો ત્યારે પણ રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા અને તેના કારણે ખુલ્લી ગટરો હતી તે ખ્યાલ ન આવતા અનેક લોકોએ જીવ ખોયો છે. એક બાળકીનું મોત થયું હતું ખુલ્લી ગટરમાં પડી જવાથી. બિલીમોરાની આ ઘટના છે જ્યાં ખોદેલી ગટર હતી અને તેમાં બાળકી ડૂબી ગઈ હતી. ત્યારે આજે સમગ્ર ઘટના બનતી હોય છે ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે કે આ સમગ્ર ઘટનાનું જવાબદાર કોણ, અને જો આવી ખુલ્લી ગટરો છે તો તે સાઇન દર્શાવવાની જવાબદારી કોની આવે છે? શું ત્યાંના લોકોની આવે છે કે ત્યાંથી પસાર થતા લોકોની આવે છે કે પછી તંત્રની આવે છે? કેમ ત્યાં સાઇન બોર્ડ નથી મૂકવામાં આવતા? જો સાઇન બોર્ડ મૂકવામાં આવે તો પણ આવી ઘટનાઓ બનતી અટકી શકે છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે. રાજકોટના રસ્તાઓ પર આવી ખુલ્લી ગટરોના ઢાંકણા લોકોનો ભોગ લઈ રહ્યા છે. કેમ ખુલ્લી ગટરોને બંધ કરવા તાત્કાલિક પગલાં નથી ભરવામાં આવતા? એક વ્યક્તિનું મોત થઈ ગયું, હજુ કેટલા લોકોનો ભોગ લેવાશે આવી ખુલ્લી ગટરોના કારણે? મહાનગરપાલિકાની ઘોર બેદરકારી બદલ શું કડક કાર્યવાહી થશે? અનેક સવાલ. આવી ઘટના બનતી અટકાવવા શું કડક પગલાં લેવામાં આવશે તેવા સવાલ ઉઠી રહ્યા છે. તો રાજકોટના રસ્તાઓ પર હજુ કેટલી ખુલ્લી ગટરો છે? શું તેનો સર્વે હાથ ધરાયો છે? કેમ ખુલ્લી ગટરોને બંધ કરવામાં નથી આવતી? કેમ તાત્કાલિક પગલાં નથી લેવામાં આવતા? બંધ કરવાની વાત તો અલગ છે, પરંતુ સાઇન બોર્ડ પણ કેમ નથી મૂકવામાં આવતા, જેના કારણે લોકોને ખ્યાલ આવી શકે કે અહીંયા ગટર ખુલ્લી છે કે ગટરનું ઢાંકણું તૂટેલું છે, તેવો ખ્યાલ આવી શકે તેવા સાઇન બોર્ડ પણ નથી મૂકવામાં આવતા અને તે ન મુકાવાના કારણે લોકોની જિંદગી આમાં જઈ રહી છે, લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે આવી ખુલ્લી ગટરોના કારણે, જે મોતની ગટરો સાબિત થઈ રહી છે.
ગિરિરાજસિંહ જાડેજા.
શું આખો બનાવ બન્યો હતો અને તમને ક્યારે?
બનાવ બનવામાં એવું હતું કે એ ઘરે આવતા હતા સવારે 6 વાગે અને મેઇન રોડ ઉપરથી આવતા હતા, અહીંયા ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું હતું, એ પડી ગયા. પછી એમના સામેવાળા કિશોરસિંહને એ મને બોલાવવા આવ્યો, ભાઈ આવી રીતે ભાઈ ડ્રેનેજના ઢાંકણાના હિસાબે પડી ગયા છે, તમે આવો. એટલે પછી હું ત્યાં ગયો હતો.
પછી તમે ક્યાં લઈ ગયા હતા, શું સારવાર?
પહેલાં તો એવું હતું કે ભાઈ પડી ગયા લાગ્યું એટલે અમને તો એમ હોય કે ભાઈ હાડકાના વિભાગમાં દેખાડી આવી, એટલે અમે જીટી શેઠે એમને લઈ ગયા હતા સવારે.
પછી શું એમને થયું?
એમાં હાંસડીમાં ફ્રેક્ચર હતું, બરોબર છે. એટલે અહીંયા અમે એમની ટ્રીટમેન્ટ કરાવી અને પછી એમને એમ કીધું કે ભાઈ હાંસડીમાં 4 ફ્રેક્ચર છે, એટલે એ કરાવીને પછી અમે એમને ઘરે લઈ આવ્યા હતા.
કોની બેદરકારી માનો છો?
બેદરકારી સાહેબ ઘોર કોર્પોરેશનની બેદરકારી.
આ મેઇન રોડનું ઢાંકણું હતું, કોઈ શેરી ગલીનું ઢાંકણું નહોતું કે ભાઈ આ હાલશે ને ચાલશે ને વયું જાય નીકળી જાય. આ કોર્પોરેશનની જ બેદરકારી છે.
તમારી ઘરે જે બેસણું રાખવાનું છે એના માટે પણ અહીંયા પાણી ભરેલા છે, એના વિશે શું?
અત્યારે બેસણું નહીં, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ત્યાં 7 દિવસ 11 દિવસ ત્યાં આપણે બધા બેસતા હોય, આવતા હોય, મહેમાન જતા હોય. ત્યાં પણ અત્યારે મંડપ નખાય એમ નથી. મેઇન રોડ ઉપર જ મકાન છે, ત્યાં પણ મંડપ નખાય એમ નથી. ગટરનું પાણી નીકળે છે, પ્લસ પાણી ભરેલું છે.